દામનગર શહેરમાં પૃષ્ટિ માર્ગીય શ્રી મદન મોહન લાલજીની હવેલી ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીની પવિત્ર જન્મભૂમિ અયોધ્યાથી પુજીત અક્ષીત કુંભનું આગમન થતાં સમગ્ર દામનગર શહેરના વૈષ્ણવોમાં હરખની હેલી. દામનગર શહેરના રામજી મંદિરથી પ્રસ્થાન પૂજિત અક્ષિત કુંભ શહેરમાં રાજમાર્ગ ઉપર ભવ્ય રાસ ઉત્સવ સાથે શહેરના પૃષ્ટિ માર્ગીય શ્રી મદન મોહન લાલજીની હવેલી ખાતે પહોંચતા ભવ્ય સત્કાર સામયુથી પૂજિત અક્ષિત કુંભનું પૂજન અર્ચન દર્શન કરતા સમસ્ત વૈષ્ણવોમાં અનેરો ઉત્સવ. સમસ્ત દામનગર વૈષ્ણવ પરિવારોની સામૂહિક હાજરીમાં પૂજિત અક્ષિત કુંભની શ્રી મદન મોહન લાલજી સમક્ષ સ્થાપના કરાઈ હતી. શહેરમાં રામજી મંદિરથી પ્રસ્થાન પૂજિત અક્ષિત કુંભ મુખ્ય બજારમાંથી પસાર થતા ઠેર ઠેર વેપારીઓ દ્વારા પૂજિત અક્ષિત કુંભને પુષ્પો અર્પણ કરતા સમગ્ર શહેરના અસંખ્ય વેપારીઓ એવં સામાજિક, સ્વૈચ્છિક, ધાર્મિક સંસ્થા દ્વારા ભવ્ય ઢોલ નગારા સાથે પુષ્ટિ માર્ગે હવેલી સુધી શોભાયાત્રા યોજાઈ હતી.